તમે બી તમારા ઘેર પાણીપુરીની આવી જ રીતે એકદમ ફૂલેલી પૂરી અને એ બી એકદમ ક્રિસ્પી બનાવવા માંગતા હો તો આ રેસીપી જરૂરથી ફોલો કરજો. આજે હું તમારી જોડે આવી જ રીતે એકદમ ફૂલેલી પૂરી અને એકદમ ચટપટું, જે લારી પર જેવું પાણી મળે એવા પાણીની પણ રેસીપી શેર કરી રહી છું. ફૂલ પાણીપુરીની રેસીપી શેર કરી રહી છું, જરૂરથી ફોલો કરજો. સૌપ્રથમ આપણે પૂરીનો લોટ બાંધી દઈએ. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલી સોજી લીધી છે. જો પેકેટ ઉપર આવી રીતે સોજી લખીનું આવે એ જ સોજીનો ઉપયોગ કરવાનો છે, રવાનો ઉપયોગ નથી કરવાનો. ઘરની એક ચમચી લઈ લેવાની, દાળ ભાત શાક ખાતા હોઈએ એ ચમચીના માપથી 4 ચમચી જેટલું આપણે ઘઉંનો લોટ લેવાનો છે. આ એકદમ પરફેક્ટ માપ છે. એક વાટકી સોજી હોય તો 4 ચમચી જેટલું જ આપણે આમાં ઘઉંનો લોટ નાખવાનો. ઘઉંના લોટની જગ્યાએ મેદાનો લોટનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે એક વાટકી સોજી હતી તો અડધી વાટકી જેટલું આપણે પાણી ગરમ કરવા મૂકવાનું. આ પાણીનો માપ એકદમ પરફેક્ટ છે, એનાથી તમારો એકદમ પરફેક્ટ લોટ બંધાઈને રેડી થશે. એટલે આવી રીતે જ્યારે પાણી ઉકળે ત્યાં સુધી પાણીને આપણે ઉકાળવાનો છે. અને આપણે લોટમાં પાણી નાખતા પહેલાં પણ આપણે સરસ રીતે પહેલાં માપ કરવાનો, અડધી વાટકી જેટલું, પછી જ આપણે પાણી એમાં ઉમેરવાનું, કંઈક આવી રીતે. અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરવાનું. સ્ટાર્ટિંગમાં આપણે ચમચીથી મિક્સ કરવાનું, કારણ કે પાણી એકદમ ઉકળતું હોય. જ્યારે પાણી સહેજ ઠંડુ થઈ જાય પછી તમે એને હાથથી આવી રીતે મસળીને લોટ બાંધી શકો છો. બહુ સરસ લોટ બંધાઈ જશે. આપણને જેવો પાણીપુરી માટે લોટ જોઈએ એવો જ લોટ બંધાઈને રેડી થશે. જો તમે અગર આ માપથી બનાવશો તો તમારી પૂરી ક્યારે પણ Fail નહીં થાય. તમારી પૂરી હંમેશા એકદમ પરફેક્ટ દડા જેવી ફૂલશે બી ખરી અને એકદમ પરફેક્ટ પૂરી બનીને રેડી થશે. હવે સહેજ ભીનું કપડું એની ઉપર આપણે ઢાંકીને એને મૂકી દેવાનું, જેથી લોટ કોરું ના પડે અને ઉપર કડક કડક જામી ના જાય લોટની ઉપર. પાણીપુરી માટે આપણે એક સરસ મસાલો રેડી કરીએ, જેથી એકદમ ચટપટું પાણી બનીને રેડી થાય. 2 ચમચી જેટલું આખા ધાણા અને 2 ચમચી જેટલું જીરું. મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે સરસ રીતે શેકી લેવાનું છે. જ્યાં સુધી સરસ શેકાય અને સ્મેલ આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જ્યારે થોડું શેકાઈ જાય પછી એમાં આપણે 8થી 9 નંગ જેટલા આપણે આમાં લાલ મરચાં, આખા લાલ મરચાં જે આવે છે એ નાખવાના છે અને 7થી 8 નંગ જેટલું આપણે કાળા મરી એડ કરવાનું છે. લાલ મરચાં અને કાળા મરી નાખ્યા પછી થોડીક વાર આપણે એને શેકવાનું, બહુ નથી શેકવાનું છે. એટલે આપણે પહેલાં આખા દાણાને અને જીરાને પહેલાં આપણે થોડું શેકી લેવાનું, કારણ કે મરચાં અગર બળશે તો એમાં બળેલાનું ટેસ્ટ આવશે. હવે આને આપણે ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું.
ખાટું, મીઠું અને તીખું પાણી બનાવવા માટે 50 ગ્રામ જેટલી મેં અહીંયા ઈમલી લીધી છે. અગર વાટકીના માપથી માપવા જાઓ તો અડધી વાટકી જેટલી ઈમલી છે અને એનાથી અડધી ઓછું એટલે 1/4 કપ જેટલું મેં અહીંયા ગોળ લીધું છે અને એમાં માપમાં ગણવા જાઓ તો 50 ગ્રામ જેટલું જ ગોળ છે. અને એક વાટકી પાણી નાખીને એને સરસ રીતે આપણે ઉકાળી દેવાનું, જેથી એક સરસ એ જે ઈમલી છે એ પોચી પણ થઈ જશે અને ગોળ છે એ સરસ રીતે ઓગળી પણ જશે. એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકાળવાનું અને પછી ઢાંકીને એને સાઈડમાં મૂકી દેવાનું. હવે જ્યારે મસાલો ઠંડો થઈ જાય તો એને સરસ રીતે આપણે ક્રશ કરી દેવાનું છે. આપણે એને દરદરું જ ક્રશ કરવાનું છે, બહુ એકદમ પાવડર થઈ જાય એવું આપણે ક્રશ નથી કરવાનું. એટલે ક્રશ કરતા ફેરી આ આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું. જો કંઈક આવી રીતે દરદરું આપણું મસાલો બનીને રેડી થવું જોઈએ. આ મસાલાથી પાણી તો ટેસ્ટી બનશે, પણ જે આપણે ચણા બટેકા બનાવીએ છીએ એ પણ આ મસાલો નાખવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. આ મસાલાને તમે મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. આ મસાલો એકવાર તમે બનાવીને રાખો તો તમે જ્યારે બી પાણીપુરી બનાવો ત્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે પાણી બનાવવા માટે મેં અહીંયા 50 ગ્રામ જેટલું ફુદીનો લીધો છે અને 7થી 8 નંગ જેટલે લીલા મરચાં લીધા છે. આ બહુ તીખા બી નહીં, બહુ મોડા બી નહીં. એક નાનો કટકો મેં અહીંયા આદુનો લીધો છે અને 100 ગ્રામ જેટલી મેં અહીંયા કોથમીર લીધી છે. કોથમીરને, મરચાંને અને ફુદીનાને પહેલાંથી જ મેં સરસ રીતે વોશ કરીને કોરું કરી દીધું છે. એટલે જ્યારે બી તમે આ ચટણી બનાવો ત્યારે સરસ રીતે વોશ કરીને જ યુઝ કરવાનું. અને અહીંયા 5થી 6 નંગ જેટલા મેં અહીંયા બરફના એડ કર્યા છે. મેં આમાં પાણી નથી નાખ્યું, બરફથી જ આપણું સરસ એક પેસ્ટ બનીને રેડી થઈ જાય છે. જે બરફનું પાણી થાય છે એનાથી જ સરસ પેસ્ટ આપણી રેડી થઈ જાય છે, કંઈક આવી રીતે. હવે જે આપણે ઈમલીને ઉકાળીને મૂકી હતી એ કંઈક એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. હવે આને આપણે ગળી લઈએ. જે વાટકામાં આપણે કે જે તપેલીમાં આપણે પાણી બનાવવા માંગતા હો એમાં જ ડાયરેક્ટ આપણે ગળવાની છે. આ પાણી આપણે એકદમ તીખું, ખાટું અને મીઠું પાણી બનશે, એટલે એકદમ સરસ જેવું બહાર મળે છે એવું પાણી આપણું બનીને રેડી થઈ જશે. એકવાર તમે આવી રીતે પાણી જરૂરથી બનાવી જોજો, ખરેખર એટલું ટેસ્ટી પાણી બને છે કે તમે બહારની પાણીપુરી ખાવાનું ભૂલી જશો. બસ આવી જ રીતે આપણે પહેલાં એને સરસ રીતે ગળી લેવાની. હવે એમાં 1થી 1.5 લીટર જેટલું આપણે પાણી ઉમેરવાનું. તમે જેટલું પાણી બનાવવા માંગતા હો એ રીતે તમે આમાં પાણી ઉમેરી શકો છો. મેં અહીંયા કંઈક 1.5 લીટર જેટલું પાણી ઉમેર્યું છે. હવે 3થી 4 ચમચી જેટલું ફુદીનાનું અને કોથમીરનું ચટણી આમાં ઉમેરવાની અને બરોબર મિક્સ કરવાનું. આ ફુદીનાની ચટણી અને કોથમીરની ચટણી તમે તમારા ટેસ્ટ અનુસાર ઉમેરી શકો છો. હવે જે આપણે મસાલો રેડી કર્યો હતો પાણીપુરીનો એ 2થી 3 ચમચી જેટલું આમાં નાખવાનું, જેટલું તમને તીખું ખાવું હોય એ પ્રમાણે.
1/4 ચમચી જેટલી હિંગ એડ કરવાની, 1 ચમચી જેટલું ચાટ મસાલો, 1 ચમચી જેટલું આમાં સંચર પાવડર કે અમચૂર પાવડર જે હોય એ નાખી શકો છો અને 1 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું કાળું મીઠું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું અને રેડી છે આપણું એકદમ ચટપટું પાણી. હવે તમે આને વધારે ખાટું કરવા માટે તમે આમાં જે લીંબુ આવે છે એના એકદમ પતલી પતલી ચિપ્સ કરીને પણ આમાં એડ કરી શકો છો. આનાથી તમારું એકદમ સરસ ટેસ્ટ થઈને રેડી થાય છે. મેં આમાં અડધું લીંબુ પણ એડ કર્યું છે. ખરેખર આ જ્યારે તમે પાણી પીશો ત્યારે તમે ખરેખર કહેશો કે બહારથી પણ વધારે ચટપટું અને ટેસ્ટી પાણી બનીને રેડી થયું છે. હવે આમાં 1/4 કપ જેટલી આપણે બુંદી એડ કરવાની અને હવે આ પાણીને એકદમ ચિલ્ડ બનાવવા માટે ફ્રીઝમાં મૂકી દેવાનું લગભગ 1થી 1.5 કલાક માટે. હવે આપણે પૂરી જોઈ લઈએ. જો કેટલો કાઠો અને સરસ લોટ બંધાઈને રેડી થયો છે. હવે એને આપણે મસળવાની જરૂર નથી, બસ આવી જ રીતે એકવાર એને મસળીને એના લુવા કરી દેવાના છે. એને બહુ આપણે મસળવાનું નહીં, કારણ કે આપણે જ્યારે લોટ બાંધ્યો હતો ત્યારે આપણે સરસ રીતે એને મસળીને જ લોટ બાંધ્યો હતો. હવે એના એકદમ નાના નાના કંઈક આવી રીતે પૂરીની જેમ આપણે લુવા કરવાના છે. તમે જે રીતની પૂરી બનાવવા માંગતા હો, એકદમ નાની કે સહેજ મોટી, એ પ્રમાણે તમે આમાં લુવા કરી શકો છો. પણ મેં અહીંયા એકદમ નાના નાના આવી રીતે લુવા કર્યા છે. હવે એને આવી રીતે આપણે હાથ ઉપર દબાઈ દઈશું. બસ આવી જ રીતે આપણે બધી પૂરીઓના લુવાને આવી રીતે રેડી કરી દેવાના છે હાથ ઉપર દબાઈને. જ્યારે આવી રીતે લુવા બધા રેડી થઈ જાય ત્યારે એની ઉપર થોડો કોરો લોટ આપણે ભભરાવાનો છે. મેદાનો હોય તો મેદાનો કે ઘઉંનો લોટ પણ તમે આની ઉપર ભભરાઈ શકો છો, જેથી પૂરીના લુવા એકબીજા જોડે ચોંટે નહીં અને જ્યારે આપણે પૂરી વણીએ ત્યારે એ ઓરસિયા પર પણ ચોંટે નહીં. બસ આવી જ રીતે આપણે નાની નાની બધી એક સરખી પૂરીઓ બનાવીને રેડી કરી દેવાની છે. જો કંઈક આવી રીતે, બસ આવી જ રીતે આપણે બધી પૂરીઓને વણીને રેડી કરી દઈશું. અને એને નાખવાની પણ હું તમને રીત બતાવીશ કે આપણે જે કઈ રીતે એને નેપકિન ઉપર કે પેપર ઉપર તમે એને નાખી શકો છો. પહેલાં આપણે બધી પૂરીઓ બનાવી દેવાની. જ્યારે આપણે પૂરી બનાવીએ ત્યારે આવી રીતે આપણે બધી પૂરીઓને એક સરખી લાઇનસર ગોઠવવાની છે. જે પહેલાં પૂરી હશે એ જ પહેલી પૂરી આપણે તળવા માટે લેવાની છે. બસ આવી જ રીતે લાઇનસર બધી પૂરીઓને આપણે ગોઠવવાની છે, કંઈક આવી રીતે. જે સૌથી પહેલાં આપણે પૂરી વણી હતી એ જ પૂરીને આપણે સૌ પહેલાં તળીશું, જેથી અને ઉપરનો જેવી રીતે પૂરી મૂકેલી છે એવી જ રીતે આપણે તળવા માટે મૂકવાની છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી જ આપણે પૂરી તળવા માટે નાખવાની છે. પૂરીનો જે ઉપરનો ભાગ હતો એ જ ભાગથી આપણે નાખવાનું છે. ઉપરનો ભાગ ઉપર જ રહેશે અને નીચેનો ભાગ નીચે જ. આવી જ રીતે તમે અગર એકદમ સરસ ગરમ તેલમાં પૂરીઓ નાખશો તો બધી પૂરીઓ આવી રીતે સરસ રીતે ફૂલી રેડી થશે.
જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે સરસ પૂરીઓ ફૂલી ગઈ છે. બસ આવી જ રીતે આપણે ચાર ચાર પાંચ પાંચ પૂરીઓ કરીને તળીશું, જેથી બધી પૂરીઓ સરસ રીતે ફૂલે અને એને 2થી 3 મિનિટ માટે સરસ રીતે તળાવા દેજો. જો કદાચ એ કાચી રહેશે તો તમારી પૂરીઓ 2થી 3 મિનિટમાં જ પોચી થઈ જશે, પણ જ્યારે તમે એને સરસ રીતે લાલ થાય ત્યાં સુધી તળશો તો પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ થશે. જ્યારે આપણે આવી રીતે પૂરીઓ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ થોડી ઓછી કરી દેવાની, જેથી પૂરીઓ ઉપરથી અને નીચેથી બે બાજુથી સરસ રીતે લાલ થાય અને બરોબર શેકાય. અગર જો કાચી રહેશે પૂરી તો તરત જ પોચી થઈ જશે, પણ એને તમે થોડીક વાર સરસ રીતે તળવા દેશો તો એકદમ સરસ ક્રિસ્પી પૂરીઓ બનીને રેડી થશે, કંઈક આવી રીતે. બસ આવી જ રીતે આપણે બધી પૂરીઓને તળીને રેડી કરી દેવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી સરસ પૂરીઓ બનીને રેડી થઈ છે. હવે પાણીપુરીનો મસાલો બનાવી દઈએ. એના માટે મેં અહીંયા 4 બટેકા લીધા છે, એ બી બાફેલા બટેકા છે. એને પહેલાં આપણે આવી રીતે હાથેથી જ ક્રશ કરી લેવાનું. હવે મેં અહીંયા એક વાટકી જેટલા જે કાળા ચણા આવે છે એ બાફેલા લીધા છે. એક મુઠ્ઠી જેટલું મેં આમાં કાંદા એડ કર્યા છે અને આમાં એક મુઠ્ઠી જેટલું જ આપણે આમાં કોથમીર એડ કરવાની છે. જ્યારે આપણે ખાવા બેસીએ ત્યારે જ આ મસાલો રેડી કરવાનો, કારણ કે કાંદા પહેલાંથી એડ ના થાય એટલે. અને 2થી 3 ચમચી જેટલું જે આપણે પાણીપુરીનો મસાલો રેડી કર્યો હતો એ એમાં એડ કરવાનું. બસ, બીજું કોઈ બી મસાલો એડ કરવાની જરૂર નહીં. હા, મીઠું આપણે આમાં એડ કરવાનું આપણા સ્વાદ મુજબ, કારણ કે મીઠું આપણે આમાં બહુ જ જરૂરી છે. બસ હાથેથી હવે મિક્સ કરવાનું અને મસાલો રેડી છે. પાણીપુરીનું પાણીમાં બી જેટલું જરૂરી હોય એટલું પાણી લઈને એમાં થોડા કાંદા અને 1 ચમચી જેટલું જે આપણે મસાલો રેડી કર્યો હતો એ નાખવાનું અને થોડું કોથમીર નાખવાનું અને રેડી છે પાણીપુરીનો મસાલો. જો કંઈક આવી રીતે આપણી પૂરીઓ પણ એકદમ ટેસ્ટી રેડી છે. હવે આ પાણીપુરીને આપણે જ્યારે ખાઈએ ત્યારે પાણી એકદમ ઠંડુ અને એકદમ ચટપટું હોવું જોઈએ. જો કંઈક આપણી પૂરી એકદમ ક્રિસ્પી અને એકદમ કરકરી બનીને રેડી થઈ છે. આવી જ પૂરીઓ તમે ઘરે પણ આસાનીથી બનાવી શકો છો. આ જે રેસીપી છે તમે એકવાર ફોલો કરશો તો મારી ગેરંટી છે તમે ક્યારે બી Fail નહીં થાવ અને આવી જ રીતે તમારા ઘેર બી તમે એકદમ ચટપટી અને એકદમ ટેસ્ટી પાણીપુરી બનાવીને રેડી કરી શકો છો. તમને આ પાણીપુરીની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.